ફ્લાવર શો 24 જાન્યુઆરી સુધી ખુલ્લો રહેશે ત્યારે હાલ મોટી સંખ્યામાં લોકો ફ્લાવર શો નિહાળવા માટે આવી રહ્યા છે અત્યાર સુધી લાખો લોકો ફ્લાવર શો નિહાળવા માટે આવી છે કારણે એમસી ને આવક થઈ છે અને હજુ પણ મોટી સંખ્યામાં લોકો ફ્લાવર શો જોવા માટે આવી રહ્યા છે

इधर तो फिर मैं इधर तीन साल से आ रहा हूँ इसलिए मेरे को बहुत अच्छा लगा मैं यहाँ पे अहमदाबाद में रिवर फ्रंट में घूमने आई हूँ मुझे यहाँ पे आके बहुत खुशी हो रही है यहाँ पे बहुत क्लीनिंग है यहाँ पे हमने बस से ट्रैवल किया पैसे भी नहीं लिए और यहाँ पे इतना अच्छा क्लीनिंग है कहीं पे भी किसी का थका हुआ कुछ नहीं है बहुत क्लीनिंग बड़ोदा से तो बहुत ही क्लीनिंग है और मुझे यहाँ पे आके बहुत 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 खुशी हो रही है हम यहाँ पे दो चार दिन और रुक सकते हैं हम लोग यूपी से आए हैं ये अहमदाबाद का इतना बड़ा फ़्लावर शो देखने और हमें यहाँ पे आके बहुत ज़्यादा अच्छा लगा यहाँ का सब कुछ बहुत बिल्कुल अच्छा है यहाँ का खाना, खाना पीना यहाँ की साफ़ सफाई और अभी हम देख रहे हैं सबसे अच्छा है ये इंडिया का सबसे बड़ा बुके तो हमें बहुत अच्छा लग रहा है अभी हम देख रहे हैं और एक्सप्लोर करेंगे तो देखते हैं कैसे अहमदाबाद અહીંયા અમદાવાદમાં આ ફ્લાવર શો જોવા આવ્યા છે બહુ સારો એક્સપિરિયન્સ છે તમે પણ જરૂર એકવાર એક્સપિરિયન્સ કરજો મેં સરકાર કોઈ ઈ કાર્ટ ભી લગાવી જાય તાકી લોકો ઘુમને આરામ રહે સુવિધાજનક રહે ધન્યવાદ જોધપુરથી આવેલા જે એક સિનિયર સિટીઝન છે જે એમણે પણ એક સંદેશ આપ્યો છે કે અહીંયા સિનિયર સિટીઝનને જે ફરવા માટે ખૂબ મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે જેથી કરીને એ કાર્ડ જે છે એ આવતા વર્ષે તૈનાત કરવામાં અહીંયા મૂકવામાં આવે જેથી કરીને સિનિયર સિટીઝનને ફરવા ફરવામાં સરળતા રહે મારા ફેમિલી સાથે હું કેટલા ઘણા વર્ષોથી અહીંયા આવું છું ફ્લાવર શો જોવા માટે અમને આ ફ્લાવર શોમાં ઘણી મજા આવે છે હું હોસ્ટેલમાં રહું છું હોસ્ટેલમાંથી અહીંયા સ્પેશિયલ જોવા આવીએ છીએ અને અહીંયાનો અમારો આવીને મારું મૂડ સરખું થાય છે માઇન્ડ ફ્રેશ થાય છે ભણવામાંથી સ્ટ્રેસ દૂર થાય છે અને મારા ફેમિલી સાથે એન્જોય કરવા આવું છું અહીંયા ઘણી મજા આવે છે રિવરફ્રન્ટ ખાતે ફ્લાવર શો જે આજે યોજાયો છે એ ફ્લાવર શોની અંદર વિદેશી ફૂલોની અવનવીઓ અવનવી જે વેરાયટીઝ જે છે એને અલગ અલગ રીતે જે અહીંયા બતાવવામાં આવ્યા છે અને એમાં પણ જે ખાસ કરીને જે છે હું મારા કેમેરામેનને કહીશ કે આપણે જે દ્રશ્યો બતાવી રહ્યા છે કે જે રિવરફ્રન્ટ ફ્લાવર શો ખાતે જે છે એક જે બુકે જે બનાવવામાં આવ્યો છે આ જે બુકે જે છે એને વર્લ્ડ રેકોર્ડ મળ્યો છે ગિનીસ બુકમાં એનું નામ નોંધાયું છે અને સાથે સાથે આ ફ્લાવર શોને નિહાળવા માટે જે છે એ આ ગુજરાત રાજ્યથી પણ બહારના રાજ્યોના ઘણા લોકો આ ફ્લાવર શોને નિહાળવા આવ્યા છે અને એમણે પણ આ ફ્લાવર શો ખૂબ જ ગમ્યો છે અને એ પણ એવું કહી રહ્યા છે કે હવે આવતા વર્ષે પણ અમે આ ફ્લાવર શો નિહાળવા આવીશું કેમેરામેન રાહુલ સાથે મહેશ વાધવાણી બી ઇન્ડિયા ન્યૂઝ અમદાવાદ